હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે વિક્રમ ઠાકોરનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. વીડિયો સોંગ બે હજાર ચોવીસનું કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે વિક્રમ ઠાકોરનું. તો મિત્રો, સોંગનું નામ છે મેલ્યા મજધાર. મિત્રો, સુપર સ્ટાર વિક્રમ ઠાકોરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો વિડીયો સાથે સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે મેલ્યા મજધાર. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં વિડીયો સાથે. તો મિત્રો, સોંગનું નામ છે મેલ્યા મજધાર. તો મિત્રો, આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે એકત્રીસ માર્ચના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો જોવાનું ચૂકતા નહીં વિક્રમ ઠાકોરનું આ સોંગ. તો મિત્રો, સોંગનું નામ છે મેલ્યા મજધાર. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Jigar studio યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું ચૂકતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે મેલ્યા મજધાર. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું આ સોંગ વિડીયો સાથે આવી રહેલ આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને આ સોંગ સાંભળવા માટે Jigar studio યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.